થોડોક જોર કરાઈ દે. મારી લવ સ્ટોરી કંઈક એવી છે.
વીસ રૂપિયા મળી ગયા છે.
ઉકારો કીધો પણ.
એ ડોલથી જાતે ચા કરી.
મેં કોઈ ખબર. તારું વજન જ દેખ દે.
હા, હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારો Dhamo Bariya Vlogs અંદર. તો કાલે મને મસ્ત આપણી Splendor બાઇકને મોડીફાઈ કરાવેલી, મતલબ જોઈ લેજો તમે વિડીયોની અંદર. અને હું હજી થોડા મોડા આલા Splendor bike મોડીફાઈ કરાવેલા, એટલે હવે મારી બાઇક કાઢું. અત્યારે તો ઘરની અંદર છે, કાઢું પછી તમને દેખાડું. ધોઈ બોઈ પડશે જરી, ગાડી ધોઈએ તો ગાડી કાલે આ દો મને એક વખત. તો ગાઈસ, સાથ જોઈ શકો છો તમે, આ છે આપણી ગાડી. પાછળનું પંખું કાઢી નાખ્યું છે કેમ તો ગાડી ધોવાનું જરીક પછી રહેશે. પહેલાં મારે જવું પડશે દુકાને સેવો લેવા. કેટલી લાવવાની? બે. તો ગાઈસ, વીસ રૂપિયા મળી ગયા છે, સેવો લેવા જવું પડશે હવે ટામેટામાં નાખવા ખાવા માટે. ગાડી ધોવાનું તો સાઈડમાં જ રહી જાય. એક મિનિટ આવું હો મેં. તો ગાઈસ, એક દુકાને સેવો નહીં મળી, હવે મારે જવું પડશે બીજા ફરિયાની અંદર સેવો લેવા. એ ચાલ ચાલતા ચાલતા મારી ગાડી લઈને જતો, પણ મેં કીધું લાય નજીક જ છે જીવા દે એમ, તો અત્યારે સેવા નહીં મળી, એવું કરવાનું. હવે જશું આપણો કપિલ છે એના ઘરની થોડુંક આગળ. હા, આપણો વિશાલ. હા, હેલો ગાઈસ, હેલો ગાઈસ. તો હા, આવું થાય એમ ચાલતા આગળ નહીં એટલે કોઈક દેખાય જાય એટલે ઊભું રહી જાય, બીજું કશું નહીં. કેવું વિશાલ? Good morning.
હવે કે
હવલ હવલ હર હર. મેં ચા બા પીધી કે નહીં પીધી?
પીધી ને.
પીધી? લાગતું નહીં તમે ચા પીધી
પીધી. ઉકારો કીધો પણ.
એટલે જ. હમ
ઉકારો બીજું મજા.
સેવો લઈ લીધી છે, હવે ઘેર આપી દઉં, પછી ડાયરેક્ટ ગાડી જ ધોવું મેં.
ગાડી ધોઈ નાખીએ, શેમ્પુ બેમ્પુ મારી, પછી મળીએ પાછા. ગાજીસ ગાડી એક નંબર ધોઈ કાઢી છે. ઘેર હતી એટલે થોડુંક એવું ડોલથી જાતે જ સાફ કરી છે, જાતે જ ધોવાની પોતાની ગાડી. અને હવે હા હુકાઈ ફાઇનલ લુક બતાડી દઈએ પાછા દરેક બે ત્રણ સિનેમેટિક શોર્ટ્સ જેવું. તો ડોલ બોલ બધું ઘેર મૂકી દઉં. તો આ આપણી ગાડી જોઈ શકો છો પાછળથી કેવી લાગે છે અને ફાઇનલ લુક. મેં બી નહીં બંધ કમ્પ્લીટ રેડી થઈ ગયો છું. હવે દુકાને જવાનું, દુકાને મળીએ. તો ગાઈઝ, મેં પાર્સલ લેવા ઊભો છું અહીં ચોકડીએ, મતલબ જાંબુઘોડા દુકાનની બહાર જે રસ્તો છે ત્યાં, અને આવી છે બસ, તો પાર્સલ લઈ લે. આ બસ આવે છે, એની પાછળ એક બસ આવે છે બીજી, એની અંદર આવે છે પાર્સલ. તો પાર્સલ લઈને મળીએ પાછા. તે બસ પાર્સલ આવી ગયું છે, જોઈએ ઘેર દુકાન લઈ ગયા. આવી ગયું રાઠવા. આ જીગો જીગલું લીંબાની વાળું
હા, મેં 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 કોઈ ખબર જીગલો.
કોઈ વીજલો.
હા, જીગલો લીંબોની, જીગલો લીંબોની પણ આવડે નહીં બોલે.
હમ
અને પાર્સલ આવ્યું છે અને પાર્સલ ખોલવાનો વિચાર છે, પણ આ અમારા બીજાની છે એટલે હા.
હમ ના ના, હા, એટલે આપણેથી નહીં ખોલાય. યુકે આવે છે અને તમે એવું વિચારતા હશો આ લુગડો કે કેમ બદલી નાખ્યો એમ, પણ સીન આની એવું છે કે મેં કાલે બ્લોગ ઉતારવાનો જ ભૂલી ગયેલો, એટલે કાલના બ્લોગની અંદર આજનું કન્ટિન્યુ કરું છું, તો ચલાવી લેજો.
હા, અને પેલો રહ્યો ખાટી
અને આ ખાડી ખાડી
ઇસ્ત્રી કરે, ઇસ્ત્રી ખાટી
એ ખાડી
નોની ખાટી.
એ પેલું નાની ખાટી. તો બ્લોગની અંદર બન્યા રહેજો. આજે શૂટ કરવાનું વિચારીએ છે ને જવાનું થશે કાયદેસર.
મને નિંદ્રા મારે છે નવરિયો, અને છે ને તમારા લીધે મારો આખો દાડો બગાડ્યો છે, બિહાર રાખીને છે નવરિયો.
તે હો
અને હજુ પેલો એક યુ કે તે આવે એમ કે હજુ આવી નહીં મળે, બે કલાક થવા આવ્યા.
હમ હે
અને આવ્યો કે મારે પતિજી, પેલો કે મારે પતિજી, રીલ પતી ગઈ છે ગાઈસ.
આય બોલા યુકે યુકે આવે, ફોન આવ્યો, હમણાં જ ફોન આવ્યો.
મારે પતિજી બધી ભાઈ ટાઈમ સર કોમ થઈ ગયું છે. આ તેર ને ચાલી થઈ ગઈ ભાઈ, અને મેં આવીને કેટલા વાગ્યા?
તો ગાઈસ, મારે મારા એકાઉન્ટમાં ફોલો કરી દીધું.
ગાયજી સાથ જીગલો છે, જીક્સ રાઠવા કરીને આઈડી છે, ફોલો કરો. ટેન કે કોમિંગ સૂન છે.
કોમિંગ સુન, ખાલી પાંચસો.
ખાલી પાંચસો. ફોલો કરો, ફોલો કરો એટલે પર તોડી નાખો બસ. ફોલો બટન સીધું નહીં રહેવા જોઈએ. કેવું લાગી જાય? તો વ્લોગની અંદર બન્યા રહેજો. યુકે આવશે હવે. ઓકે,
શું કે ચલો.
તો ગાયજી, મેં અહીં બેઠો છું, શૂટ પર આવ્યા છે અમે. અને આ છે આપણી નોટ. આની અંદર મેં ડાયલોગ લખું છું અને તૈયાર જ કરું છું કે મારો ડાયલોગ કેવો છે ને કેવો નહીં. આ આપણો જીક્સ રાઠવા, પેલો બીજો.
મારી લવ સ્ટોરી કંઈક એવી છે.
તો ગાઈસ, તમે જોયું કે વિજય રાઠવાનું શૂટિંગ કકમ થાય છે અને આવી રીતે અમે શૂટ કરીએ છીએ. અને હજુ મારી ત્રણ રીલો ઉતરી ગઈ અને બીજાની હો ઉતરી ગઈ, ખાલી યુકેનું જીગામનું બધું બાકી છે. અને મેં અત્યારે એક ફાત બેઠો છું. ડાયલોગ મારો જરીક હેવી છે એટલે યાદ કરવામાં થોડીક તકલીફ પડે છે, એટલે વિચારીએ જ છે હજુ. પેલો બીજો વિજા, ઓ વિજા,
હા, જય સ્વામિનારાયણ, જય બાબાદેવ. બાબાદેવ કરે તમારું પણ સારું સારું થાય. અમારી લાઈફમાં થોડું ઘણું એમ ગાડી પેલી એક એક ના હાથે ચાર ચાર થા ઘેર મેં ચાલે છે કાંઈ બાય ચાન્સ, પછી તો એક્સપ્રેસ જ જશે.
પેલો યુકે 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 શૂટર બન્યો છે. મોસ્ટ ઓફલી સુમિત નહીં હોય, સુમિત નહીં હોય તો યુકે શૂટ કરે. આ આપણો જીગો લીંબોની વાળો અને પેલો એક ભાઈબંધ. તો હા, અમે અમારું શૂટ પતાવીએ પછી મળીએ પાછા. મારે બી રીલો બનાવવાની છે. આ નોટ લઈને જ બેઠો છું મેં એક ફા.
અને થોડો પ્રોબ્લેમમાં છું અને જે દિવસ દિવસ
હમ બીજો થોડો પ્રોબ્લેમમાં છે. ગાઈસ, અમારું શૂટ પતી ગયું છે અને હવે અમે નીકળીએ ઘેર જવા. આ યુકેની પલ્સર ગાડી, આ જીગો
ઘેર જઈએ ઘેર.
જીગા
અને આ બીજો પેલા ભાઈની એક રીલ શૂટ થઈ જાય એવું.
બેજા બેજા ગાડી
એને વચ્ચે મેક દે.
ઉચકી નહીં મેકી દેલા વચ્ચે સીટ પર ઉચક.
હે પ્રભુ, થોડોક જોર કરાઈ દે અને ગાડી में પીલે મારે પેટ્રોલ બચી જાય લા.
બીજા એક મિનિટ હો.
ઓ.
ગાડી જતી રહેવાની.
તો ગાઈસ, મેં ઘેર આવવા નીકળેલો પણ એલા મેં મારો સીન થઈ જશે, મારી ગાડીને પંચર થઈ જશે. આ ભાઈ પંચર મારી ગાડીને.
તારી ગાડીને પંચર થઈ ગયું? હા, તારી ગાડીને પંચર થયું ને મેં કોણ કીધું ખરાબ તારું.
હમ આ તે પંચર ને વજન ને હું લેવી દેવી.
પણ તારું વજન જ દેખ તે. બાર તાર પપ્પા ના કેવું વજન છે તારું. એ તો એ વિચાર કે ખાલી પંચર થયું છે.
હવે ખબર નહીં, ડોક્ટર ને દેખાડીએ છે આ દવાખાને લાવીને તો હાવ
હમ હમ
પેલા પંચર બનાવે ડોક્ટર કે છે.
હમ
હા.
થંબનેલ કાલ મેં ઉભો રાખ વિજય પાપા એ વિદલા.
નાગપુરી જયલાલ ઘર બાજુ.
ચાલ ભાઈ, થંબનેલ નીકળી ગયો. જોઈએ, પંચર જ છે એવું કે છે આ ભાઈ. ગાઈસ, પંચર હંધાઈને મેં ડાયરેક્ટ આવતો રહેલો ઘેર. ઘેર આવીને મસ્ત ખાઈ પીને હુવા જ પડી ગયેલો, કમતા કે એના આગલા દિવસે લગ્નમાં ગયેલા તે ઉજાગરો હતો ને એમ, એટલે હું જ ગયેલો, વિડીયો ઉતાર્યો નહીં અને એન્ડિંગ હવે સવાર મેં કરું છું. તો આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દેજો, કમ તમે જ્યારે વિડીયો નાખો તો તમારી અંદર નોટિફિકેશન આવી જાય અને તમે મારા વિડીયો બધાથી પહેલાં જોઈ શકો. તો મળશું નવા વિડીયોમાં. Bye bye.